જીવનની ચોળી પડી છે, પણ જીવનમાં લાગે છે ગામમાં રહેવાનો નહીં, કરોડપતિ થઈ જશે, કરોડપતિ. એમ કા ચોળી છે એવી છે જો, આટલામાં કોઈનું શાકભાજી નહીં પણ જીવણિયા નીકળો છે, એટલે જીવણિયાનો પણ ચાન્સ છે કમાવાનો જોરદાર. જીવણ પેલું ફાટ્યું જો પેલા, ઈ તો નહીં શાકો વેણતો.
જોવું પડે અત્યારે તો શેગોય વેણતા હોય, મને ખબર છે.
ઓહો જીવણ મને લાગે છે ગામમાં રહેવા નહીં હોય, ગામમાં રહો નહીં, કરોડપતિ થઈ જાવ એવી ચોળી દેખાય છે. જો કે આટલામાં તારો નંબર છે જીવણ.
જો હજુ તો ફૂલ આવ્યો નહીં ને આવી ગયા. મને ખબર છે તમે શાકો લેવા આવ્યા છો, પણ એક શાક નહીં હાલવાની.
એટલે શું
હું બે હજાર રૂપિયા ભાવ છે ને, કોઈને લેવાની દેવાની.
પણ જીવણ શાકો લેવા નહીં આવ્યો, હું તો વય થઈને નીકળ્યો હતો ને તે કીધું જીવણ પોણત કરે છે ને, તે જોતો જોતો જઉં તે કીધું કોઈ ચોળી છે. ઓહો જીવણ હું તો નાલ થઈ જશો હો, ઘણા પૈસા આવી જાય જીવણ.
અરે ઘણા પૈસા લેવાના જ છે, પણ તમે આ બાજુ ઓટા મારશો નહીં, પણ આ શેગો લેવા. ઓ
અલ્યા નહીં શાકો લેવી તારી, આ નહીં ગલ્લે મારતી, ઈથી લઈ લેવું ચાલી પચાસ રૂપિયાની. ઈ હું તારી ચોળી ઉપર કોઈ સિક્કો માર્યો છે કે જીવણિયાની શાકો છે તો જ શાક પાડશું?
ના ના, હા જીવન હેતમાં ના હોય કા, એટલે શાકો બેગો વેણતો જાવ કા, એટલા ઓટો માર્યો છે.
જીવણ એટલે ઓટો નહીં માર્યો, હું અથઈ નીકળ્યો તો ને આ તો તું દેખાણો પેલા હેઠા, એટલે એટલે મેં કીધું વળી જીવણિયા જોડે થઈ નીકળી જાઉં.
ના ના, તમે આ બાજુ આવતા જ નહીં, તમારે પેલા હેઠે જવાનું, આ હેઠે નહીં કરવાનું.
એટલે જીવણ કોઈ શાકો તોડી નહીં લીધી તે પેલા હેઠા જવાની વાતો કરું છું.
એટલે ભોણા હજી ફૂલ આવ્યો નહીં હોય કે અમે તમે આવશો નહીં.
એટલે જીવન કોઈ શાકો તો નહીં લઈ જા કે કોઈ ફૂલ તોડીને તો નહીં લઈ જા કે?
અલ્યા ફૂલ તોડી નાખો તમે તો, હજી તમે મને ખબર છે તમારી. ઓ
એટલે કને તોડા લે, કને તોડા?
આ ઘણો ભૂઈ પાડે છે બધા વચમાં ફરી ફરીને.
એ તો જે નીકળી એને કહેવાનું જીવણ્યા, હું હેઠા હેઠા આવ્યો છું, ખાલી જોતો જોતો નીકળ્યો તો એ નહીં તારી તોડી શાકો લેવા આવ્યો.
ઓ હારું હારું જો, હારું હારું જો, આ બાજુ લમણો જ ના કરતા.
તાણે પછી નહીં લેવી તારી તોડવાની શાકો જીવણિયા, તું તાર સાથે જા ઘેર બેઠા બેઠા ઘણી મળે છે બજારમાં, ઘણી મળે છે.
ઓ પાછા જો કે પાછા. હારું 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 ખાઈ લેવાની મળતી હોય તો.
તાણે પછી હું તારી તોડી તો જ મારા શાક થશે ઘેર લઈ લે બીજાથી.
ઓવા આ તો એનું મામો ઓછો નહીં પાછો મોકલે છે કે ભોણા ના હોય તો ખેતરમાં ઓટો મારતા અને શોખ શાકભાજી હોય ને તો વેણી લાવજે. એટલે ઓની વધારે મારા હોર રાખવી પડશે. હજુ ફૂલ આમું બેઠો અને આવી ગયા હોય કે વેણવા શેકો છો કે નહીં આવવાની કોઈ નહીં. એક શાક તો ફાટી ગયો, ફાટી ગયું તું.
અમુ વાંધો નહીં, આ ભરાવની નેક છે ને મો. હા, હજુ મને લાગે શાળાની થોડી વાર લાગે એવું છે. ના હોય તો ઘેર જઈને ચા પી આવવા દે. કોઈ ચા લઈને હોય આવે નહીં, એના કરતા હું જઈને પી આવું. શાળો ભરાઈ જાય એટલા ગઈ.
આ મારા ગામવાળા ખરા ને એકેય ઓછા નહીં, બધાને આ વખત તો બધા આખા ગામને ખરાબ કરીને મેલું. હરખી રીતે ઓમ ખરા ને ગામવાળાને એકેયને જીવવા દેવા તો નહીં. ઓમ કે હાખો તમે કેવી રીતના જીવો છો? અમુ તો આખા ગામનો સોમલો ખરો ને એ હોમ ઉપર આ પાછું ચાલુ હોય જીવણિયાની ચોરીમાં દેખાતો નહીં. જીવણિયા હા ખા, તું એ ઓછો તો નહીં, ભલે તું મારો ભાઈ રહ્યો પણ તું ઓછો નહીં, તું ખરો ને. મારો હાહરો આવ્યા તે જવાબદારી નથી લીધી. ગોયલનું આમ તો મોકલી દો. હા ખા, અમુ તમને તો હરખી રીતે જીવવા જ નહીં દેવાના. ફોન જ કર છે રીતના તું પોણી વાર છે. તારો પાવરો બાવરો અમુ હા ખા.
ઓહો, પાણી ભરાઈ ગયું છે. મને ચા પીને આવતા આવતા તો ભરાઈ ગયો શાળો. હવે તો વારી લેવું પડશે જલ્દી. આટીને બીજા શાળામાં જવા માંડ્યું છે. મારે એક બાદ પાણીઓ ભરાઈ ગયો ને પાવડો કોણ લઈ ગયો? ઓય તો મેલીને જો તો કોઈ દેખાતું એ નહીં. નક્કી ચોરી થઈ જવાય એવું લાગે છે. ગમે તે કોક પાવડો મારો ચોરી ગયો લાગે છે. અમુ શેબા જોયું છે, ભોગો તો પડશે જ. અમુ પાવડા વગર પોણીએ છે રીતના વારો ના હોય તો આ બાદ જોવા જવા દે. પાવડો કોણ લઈ ગયું મારો? આમાં પોણીએ ચાલુ મેલીને જવું પડશે. મારે ડોમું એ મારવું પડશે કે.
આ જેટલું ઘેર કોમ કરીએ ને એટલું ઓછું પડે. હવારે સાર લાઈન નાખી હોય ને તો કે એક કોમ કરો, ભેંસો પઈ દો. ભેંસો પઈ દે ને એટલે પાછો ઘણી વાર ચેડી ફેર સમાચાર કરી કે ના હોય તો ભેંસો બદલ લે આવો. આખો દાડો બસ ઓની ઠોઠ કર્યામાં જ રહી જવાનું. ખેતરનું કોમ એ અમારે જાતે જાતે કરવાનું અને પાછું રહી જતું હોય તો ઘરનું કોમ એ અમારે કરવાનું. કંટાળો આવી જાય છે. હું કરીએ ને હું ના કરીએ એ જ ખબર નહીં પડતી. અને પાછો હોજને પાછો કે દૂધ ભરાઈ આવો. ના હોય તો ઓન તો ખરો ને ચોવીસ કલાક સેવામાં ને સેવામાં રહીએ ને તાણે સારું લાગે. ભલે અમે તો ઘેર ઊંઘી ના રહેતા હોય, બૈરોની જાત એટલે કંટાળો લાવરાઈ દી. આ કરો ને તે કરો ને ફલાણું કરો ને ઢેકણું કરો ને જેટલું કામ કરીએ ને એટલું ઓછું જ પડે. એટલે ના હોય તો અમુક કાલથી કરો ને પાવાનું બાવાનું બધું એ બંધ જ કરી દેવું પડશે. ના હોય તો હેડો તમે શેતીનું કામ કરાવો તો અમે ભેંસવાનું ને બધું ઘરનું કામ કરાવીએ. આ તો બૈરોની જાત, જેટલું કામ કરીએ ને એટલું વધારે દબાઈ દબાઈ કરે. આ કરો ને તે કરો ને.
હું કાલથી બંધ જ કરી દેવું છે, કશું કરવું નહીં. નહીં સારે વાટવી કે નહીં પેશન્ટ સારે નાખવી, અને હોદના ખાલી દૂધ એકલું ભરાવા જવાનું.
હું જીવન કે ફોન જ કર અને તી તો પોણી વાર છે. અમુ હાથેથી પોણી વાર ને તાને અમુ સેવો પોણી વાર, અમુ તો હેરાન જ કરવાના. અને હું આ પાવરો ખરો ને ઘેર તો નહીં લઈ જાઉં, ગમે તે કરીને શોખ પધરાઈ દેવો પડશે. આ જોકો વાતો તો મોટી મોટી કરે ને ઘેર તો સોણ વાર છે. ઈ બોગરાથી સોણ વાળા વગર લે.
કને કીધું કને કીધું સોણ વાળું છું?
અલે
આ ચારો ભેગો કર્યો, ઘાસ ભેગું કર્યું, વાત કરો છો તે
હાલ તો વારતો તો સોણ પડતો તો લે ઈ બોગરાથી વારે ગન લે આ પાવરો પાવરાથી પોલ્યા પાછા કર.
છોકન સોણ ભર્યું આ નહીં પડી રહ્યું નહીં. મને લાગે છે કદી ને કદી પાવડો ખભા કર્યો છે એટલે કોમ ધંધા વાળી ગયા હોય એવું લાગે છે.
હું મારા કોમ
અમુ મજૂરી કરવા માંડ્યા છે.
મારા માં કશી મજૂરી કરવા નહીં, મારા હું આગળ પાછળ સાથે મજૂરી કરું. આમાં પાવરો છે ને એ વેચી મારવો છે મારા.
એક કામ કરો કે દે સો રૂપિયામાં હાલતા હોય તો લઈ લઉં વળી.
સારું હે, લાય લાય સો રૂપિયા લાય. અને અમુક કોઈ સુમો કાકો મજૂરી કરશે, એ મજૂરી બજૂરી આલી તવા ને
એમ નહીં કેતો, ખાલી આ તો હતા હતા કેતો તો સો રૂપિયા હાલ દઉં તમારે હાલવું હોય તો બસ.
આમાં આલી જ દેવાનો. પણ કહેતો ના કોઈનું હો, વાતો ના કરતો કે સુમો કાકો ઘેરથી અમુક પાવરો બરું વેચવા માંડ્યા છે.
હા
અમુક મારા કોઈ છે નહીં આગળ પાછળ.
ખરેખર હાલી દો છો
અરે ઘેર બધું વેચી મારવાનું, કશું મેલવાનું નહીં.
એટલે શું મકા સો રૂપિયામાં
હા સો રૂપિયામાં જ.
કશો વાંધો નહીં, તે હું રાખી દઉં ને સો રૂપિયા આલી દઉં.
પણ કોઈને કહેવાનું નહીં જો ખેમલા, કહેવાનું નહીં
હા શેમ કહેવા નહીં એટલે?
કોઈને કહેવાનું નહીં કે ઘરમાં પાવરો બધું સોમા કાકા વેચી મારે એવું
હા તે નહીં કહું કોઈ નહીં, બસ બીજું કોઈ.
કોઈને નહીં કી.
હા હું ખાલી સો રૂપિયા આલી દઉં, બારે બાર તમે લઈને નીકળી જાઓ, બીજું હું જોવો તમારે કોઈને નહીં કહું.
એટલે હા એ તો કોઈને ના કી ને.
અને કોક પૂછશે ને
ખાજે ખાજે મૂર્છન પણ સોગન.
મૂળ છે બાની શોખન, બસ કોક પૂછશે ને તોય હું એમ કહે કે આ પાવડો મારો છે ને હું લાવ્યો છું, સો રૂપિયા ખરા ને માર.
હા એમ, હા એમ. અને ખેમા તું તો મોટી મોટી વાતો કરતો તો લ્યા કે મારા ઘેર તો ભેંસો છે હાથી જેવી છે ને.
હા હા એ તો હાલ પેલી સાર ઓછી પડે છે કે એટલે એવી લાગે છે. ચોમાસામાં આવજો જોવી હોય તો હાથી કરતી અધિક લાગશે.
ઓકો તો મોટી.
અમુ તમે પાવડાના ધણી નહીં, આ તમને કહી દીધું બરોબર.
અરે તારો સો રૂપિયા લા હેર.
લ્યો
આ જોજો કેટલો બરો ચીટર છે, ટોપીમાં નહીં પૈસા કાઢે છે.
તમારા જેવા હવારેથી ઉઠું ને તારના હત્તર લુખ્ખા ભેગા થાય છે, આઈને ગુજો ફેદી નાખે છે, પછી ટોપીમાં જ રાખું કે
હા એટલે ગુજો ખાલી રાખવાનો, ટોપીમાં પૈસા રાખવાના એમ.
નવાઈ જ નહીં ને.
એટલે કોઈને કોઈ ચા ના પાવી પડે કે
એ એ બધી વાતો પડી મેલા આગળ નેકરો હળો.
એમાં તું ચીટર.
અને હું પાવડાનો ધણી હું આ તમને કહી દીધું.
હા હા તું અને મૂર્છન બના સોગન ખાધેલા ભૂલતો ના. અને સોમા કાકા નોમ ના બુજવા કા
મોટો લોટ કરજણ આવશે ને તોય શોમાં કાકા હોય તો એકના બે ના થઈએ, બોલ્યા પછી વાત પટી જાય.
સોમા કાકા સોમા કાકા ઘરમાં બધું વેચી માર્યું એવું.
આ પાવડો મારો છે ને હું લાવ્યો છું એવો જ જવાબ મળશે હોય તો. આ તમને કહી દીધું. સોના મોના સો રૂપિયા લઈને જો અને નાસ્તો કરી આવો તો પેટમાં ઠંડુ થાય.
હા, પાંચસો રૂપિયાનો પાવડો હોમો હાથમાં આવી ગયો. ઓમ માણસ હાલે એવો નહીં, પણ પટી ગયેલો છે એટલે એવું કરે, કશો વાંધો નહીં, આપણો તો આવી ગયું કે વસ્તુ.
સો રૂપિયા મેં પાવરો એવો લઈને ગયો હો, રાજી રાજી થઈ ગયો છે ખેમલો તો. અને અમુક ગોમ વાળાને બધાની મજા આવશે. સોમા કાકાની કોઈ જવાબદારી નતા લેતા. હા ખો અમુક ખરી મજા તો અમુક ચાલુ થતા હતા ને. આ સોમો કાકો આ સેવી ચાલ રમું છે, તમે ખાલી ગોમ વાળા જોઈ લ્યો તાન.
ખરેખર બધા ગામમાં સુખ શાંતિ હોય છે, પણ અમારા ગામમાં લોકાઈ જતી નહીં. મગજ પાકી રહે છે, મગજ. સેવા સેવા માણસો આવે છે. અને સરપંચ તો પગાર ના બધા ઘેર આલી જતા હોય, માથું ખાઈ રહ્યો છે માથું. એવો એવો ડફણો ગામમાં ભેગો થયો છે ને, અમે શું કરું કયો, કંટાળીને વલ્લા આવતું રહેવું પડ્યું મારે. ગમે ત્યાં આવે કે સરપંચ આ કરવાનું છે, પેલું કરવાનું છે. સરપંચને તો છે જગ્યાએ જવું, આને સમજાવું તો પેલો ઉઠીને હેડે છે, પેલાને સમજાવું તો પેલો ઉઠીને હેડે છે. હાકો હાકો એક દાર જો સરપંચ બગડશે ને બધા શેપટીઓ પર આવી છે એક દાર. મગજ પકવી નાખ્યું મારું. અમુક ગામમાં જવું જ નહીં. તમે તાર લડે તો લડે તો તમે તાર, એ તો ગરજ પડશે એટલે સરપંચ પહાણ જ આવશો તમે.
ભગવાન શિખર ઘેર તો ફાયદો નહીં. એ ગળી થાય શોક નીકળી જાય છે, ગળી થાય નીકળી જાય. આખો ઓટો ફરીને આવ્યો હેતરમાં, પણ આના શોય દેખાતા નહીં. જો છે ને, મને ખબર હતી કા વલ્લા સિવાય આના શોય નહીં હોય.
તને શી ખબર નહીં ભૂતનું મકાન શું કરવા લ્યા પેપર.
પેપરા
ભણા આ તો કંટાળી ગયો, ક્યાં ગામમાં જતો તે કઈક ઉકેરા ઓલે લડે છે, કઈક વારે ઓલે લડે છે, કઈક લેબડો ઓલે લડે છે. તું જવું ને એવો ડફણો ભેગો થશે ને આપણા ગામમાં ડખા ચાલુ ચાલુ રાખે છે. આપણા ગામના માણસો જેવા તો બીજા ગામમાં મને દેખાતા નહીં.
અત્યારે પેલો જીવણીયો મુસાર તો ચોળી પાસે ખેતરમાં,
તે હક પાતેમાં આપણે હું
એનો તો ડખલો નતો ને ગમો.
જીવણિયા જેવા તો ગામમાં કેટલાય નંગ છે.
નકા હું જોતો ઇથન તે મને કેમ ચાલુ થઈ ગયું એકલ વાટા ફેરા. મેં કીધું તારી શાગો લેવા નહીં આવ્યો જીવણિયા.
એટલે હના વાટા ફેરા,
એટલે પેલી ચોળી વાઈ છે કે અને ભાવ છે તે થઈ નીકળે એમાં કહેતા હતા કે જોયું ચાલુ કરી નાખ્યું, હજી તો ફૂલ બેઠો છે ને એકણો આબા જવાનું.
એટલે જીવણિયા કે તારી ચોરી છે તો જ અમે જીવશું કે
કીધું કીધું ઘણી મળે છે ઓનાથી હારી,
તું તાર કે માથા બાંધી ફરક આખા ગામમાં કે
પણ હજી તો ફૂલ આવે છે ને થઈ નીકળે એમાં પાવર કેટલો કરે છે.
ઓ ખાલી હજી તો ફૂલ આવ્યા છે
ફૂલ જ આવ્યો છે પાણી વાળા એ જઈને આવ્યો.
અને પાવર તો પેલી શેગવાઈ જો એમ કરતો છે કે
અરે જબ્બર પાવર કરે છે, આખું હેતર ફરીને આવ્યો હું ઈકણો.
બીજું કોઈ નહીં ભણા. અત્યારે ખરા બધા પદમય આવી જઈ છે.
આ જો કે પણ એક શેખો ઓલે કેટલો પાવર કરે છે.
કશો વાંધો નહીં, સમય આબા દે આપણો. જીવણિયા મનમાં કા ગામમાં બી એકલા જ વાઈ છે ચોરી. ચિંતા
સારું હજી તો ફૂલ આવ્યો છે, શેખો ને આઈ ના કાર્યો ઈ થઈને કોઈને નીકળવા ના દે જીવણીઓ લુખો.
તું તાર કે ના હો તો કોટા નાસી નાસીને મોટી વાર કઈ નાખ કે આપડે ના હો તો ચોમાહું આવે છે ને ના હોય તો બધું વાઈ દે, કાકરી સોરી.
લ્યો આઈ વાય બેહી ગયો. ખબર હતી કે જીવન આગો પાછો થાય તરત ચોરી કરીને જતો રહું.
એટલે કરી ચોરી કરી લે, કરી ચોરી કરી, કને લીધું કશું? અને ચોરી જો
તે લીધો તે મારો પાવડો લઈને આવતો રહ્યો.
અલે હજી તો કે ફૂલ આયો છે, હાની ચોરી કરી?
કરી શકો લે તારી.
અરે શેગોની ચોરી નહીં કરી, મારો પાવડો લઈને આવતો રહ્યો છે.
એટલે કુલ લાઈ પાવડો હમણાં જીવડ્યા બે મેલો લમણો માળો ફરી જાવ મોટું મોટું હમણાં કોઈ આવીને પાવર નહીં કરવાનો પાવડાનો.
એ ભણિયા વધારાનો પાવર નાખો તો પાવડો મારા પેલો શાળો ભરી ગયો, દોમું વાળવાનું છે.
અરે તારો પાવડો તેલ લેવા જો નતો ઉપર ડોળે નતો પાડતો એ કરો હું હેડો નહીં આવ્યો હેઠા હેઠા કને લીધો પાવડો?
આ રહ્યો સરપંચ તમારો ભણિયો ઓઠા હંતાઈ રહ્યો અને હું ઘેર ચા પીવા ગયો ને એટલા ઘડી પાવડો લઈને આવતો રહ્યો છે. ખાઈ દો, હાલ દે, ખાઈ દો.
આ મોમા એના પેલા તો પેલા હેડ્યો છું, એરો હેડ્યો નતો હેતરમાં ચા પીવાનો મુઈ થઈને નીકળી ગયો છું.
એ જીવણિયા, એટલે તારા પાવરા ઉપર હું મોર દોરેલા છે?
અરે મોર દોરેલા નહીં પણ મારા પોણી ચાલુ છે.
તો પાવરામાં તો હું કે ચોરી કરી છે?
ખાઈ દો પાવડો દે.
મારા પણ હોશ પડ્યા છે મારા ઘેર પાવડા.
તારો પાવડો નહીં લીધો જીવણિયા.
જાણે કોઈ હોનાનો પાવડો છે, પોણો ઉઠાઈ લઈને હેડ્યો છે.
અને તારા પાવડાનો હાથોયા તારા જેવો આખો ઢળ હતો લે, કોણ લે પાવડા લે, કોણ અડે લે?
અને એમના જોયા આગળ કોકને ચોર કેમ નાખ્યો કે લમણો નહીં હાલશે ને તો મોઢામાં જે વેરાઈ જાય.
પણ આ ભણિયો નેકળ્યો તો એટલે કીધું.
એટલે નેકરી એટલે હું તારો પાવડો લેવા નીકળ્યો છે.
એટલે નેકળો એટલે કોઈ ચોરી થયો લે, ચોરી કરી છે થઈ નેકળો એટલે
અમુ અમુ પાવડો કોણ લઈ ગયો?
એ લઈ ગયો વાગરી ના જો, એ ગરમી વધારે પડા હતી
તું અહીંથી હેડવાનું કર.
ના ના સરપંચ ઓગળી નહીં ગયો, કમ્પ્લેટ મેકી અને ચા પીવા ગયો એટલી વારમાં પાવડો ગાયબ થઈ ગયો.
એટલે લાયો તો ખરો ઘેરથી.
ના એમનામાં આવ્યો છું પોણી વાળવા, હાથે નહીં વાળતો.
તારું તો એવું ઠેકવાનું બે બોનમાં હેઠતો હોય તો
તું સીધે સીધો કોકને ચોર બનાવે ને નકા મુસો છો ગેવરી પાડશે તારી.
એ ભણિયા કોઈ ચોર નહીં કીધું,
એટલે કને કીધું લે, કને કીધું?
જોને લંક. હાલ ભોણા, હાલ બેલ બેલ હેડવાનું કરવાથી.
હમણાં બે આલી જો હમણાં ખેંચી ના મળે આવી જો છે. કીધું તો ખરા એક વખત પાવડો નહીં લીધો પછી ને
કોઈ ચોર નહીં કીધું તને.
હા, તારું કીધું લે, તાર ભોણા નામ કેમ લીધું?
તાણું કીધું લે, તાણું કીધું, શું કીધું?
આ તો ઇથે નેકળો તો લાવ્યો તો
એ થઈ નીકળે એટલે એ લઈ ગયો છે.
એટલે કોઈ ચોરી કરવા ચોરી કરવા નીકળ્યો તો?
એટલા પૂછું છું.
અરે હેડતો તા હજી તો વયનું બોલ્યો છું.
હજી તો ઘેર પહોંચ્યો નહીં.
ભણા કોઈ બીજાને ભાડે તો
એ તારા હોજી લેવાનો, તારા હેતરમાં કોણ આવતું હોય એવું ખબર?
ઈ તો તારા બાપાને નહીં પાડ્યો, તું તાર ખોલી લે તાણે.
એટલે તારા હું ચોકી રાખવાની એટલે પાવરાની.
પાવડાની ચોકી નહીં પણ પાવ એ એ ખેમલા ઓય ઓય ઓય
ચમ થા સરપંચ, ચમ હોય મીટિંગ કરી છે આજે?
ગામમાંથી કંટાળે ડફણાતી હોય એટલે મીટિંગ લે હોય ડફણા આપવા માંડ્યો.
જીવણિયા ગોમમાં હા નહીં ખાતા કોઈ નહીં લે, પણ કોકને બહાર તો બેહવા દો.
એ આ પાવડો શોધ લાવ લે, પાવડો શોધી લાવ્યો?
આ નોકરા
મારો છે ચમ આ માર મૂર્તન બા મેલીને જતા ને તે અમે ઊણ વીઘો કપાવાયા છે, તે કીધું ના હોય તો મુહૂર્ત કરું.
ફરી તો નહીં ગયો ને?
એ પાવડો મારો સલાઈ.
એ બોલા મુક,
એ એ અરે મારો પાવડો છે.
એ જોજો સરપંચ, બોલા.
મને ફરી તો નહીં ગયો હમણાં કે ભણો ચોર.
એ એ
હા
અરે મારા મૂર્તન બાની છેલ્લી નિશાની છે મેલ.
એ ખેમલા મારો
એ પાવરો બોડા મેલશે ને તો મરી જે.
શરમ વગરના
પણ સરપંચ મારો પાવડો છે.
કોઈ શરમ જેવું છે? આગોલા આગોલા સરપંચ જોજો, હજી તો હાલ હેતરમાંથી હેડ્યો આવું છું પાવડો.
અરે ગયું છે હાલ ભણા કે તું લઈ ગયો ચોરી કે ભણાને.
એ ભણા જો ઓકો નહીં હાથો માર જેવો જો કેમાં
લ્યો સરપંચ, હાથો ઓકો એટલે હું એના બધા પાવડા હોય.
અને ગાભુ એ વેટેલું છે.
લ્યો, આમ બીજા કોઈને ગાભો વેચે જ નહીં હોય.
એ મૂર્ખા, કોકના વસ્તુની હું ધણી થઈ જાય છે, બુદ્ધિ શકે નહીં લ્યા. ચમ તારા જેવા બધાને પાવરા તો આવા જ આવે.
ખેમલા
જીવણિયા, આ કીધું એ કીધું, હમું જો આવું નામ લે તો બોડું ફોડી નાખ્યો પાવડો મેલીનો.
એ ચોર મારા અહીંથી પાવડો ચોરી કરી લેજો પાછો બકશે.
જીવણિયા, મોટું સંભાળીને વાત કર. હું તારા ઘેર એક અઠવાડિયેથી આવ્યો નહીં સરપંચ.
આ ઘેરથી નહીં લેજો, હેતરમાં ચોરી કરીને આવે છે મારા.
પૂછો અલ્યા, તારા હેતરમાં તારો ઓટો આ બાજુ છે, મારો ઓટો આ બાજુ છે.
એ તો ચોરી કરીને ઓમસેન ઓટો ફરીને આવા એવું થોડું હોય.
આ બધા હું લેવા ભેગા થયા? લડાઈ તો ચાલુ છે. હા, આ બધા ભેગા થયા છે ને લડાઈ તો ચાલુ છે. અને એ પાછી આ જોકો ખેમલો જીવણીઓ બરા લડાઈ સરપંચ બરા. આ હાલ પેલો પાવરો આલ્યો છે ને એની લડાઈ ચાલુ છે. અને અમે મારે કરવાનું છે શું છે? બરોબર લડાઈ મારવાના જ છે કે ગોમ વાળાને આ જ કરવાનું. આમાં મનાવે ને તો મને જવા દે, અને ના હોય તો બે મમરા મેલું એટલે થોડી જોમ. હા
તમે બધા કૂટી લ્યો, ઓ મને કોઈ જાજી ખબર નહીં.
એ સરપંચ કુટી લે એટલે પાવડો મારો સાવ
એ લુખા, આ
ઓગળીઓ કને કરી લ્યા?
તમને.
પાવડાનું નામ લીધું તો મેલે ફોડામાં તો ફોડું જુદું થઈ જાય હમણાં.
એ ચોર એક નંબર નો ચોર છે લુખા.
સરપંચ, આ કહી દો અને મને ચોર નાખે. મારા મૂર્છનબા કઈ જતા ભાઈ પાવડો ગહાઈ ગયો છે ને કે ના હોય તો જતા જતા હોનાની મુદર મેલાવજે.
એમ નહીં,
જોયું, મૂર્છન બાનો પાવરો છે ને હજી તો હોનાની મુદર મેલાવાની છે.
અરે સરપંચ
આમાં મૂર્છન તો કદી એના બાપ ગોતરમાં લાવ્યો નહીં પાવડો, બીજો ના માજી માજી પાણી વાળતો.
એ કને કને મૂર્છન્યો કીધો? કને મૂર્છન્યો કીધો?
તારા ડોહાને ઓ મારો પાવડો ચોરી કરી લઈ ગયો છે લુખો.
હું થયું છે હું એમ કે ને
અને પાછો મન
હું કદી શોમાકા કોઈનો પાવડો કદી કોઈની લેલું એ લાયો લાયો કદી?
આમાં આ તો માણસ છે ને
કહી દો, કહી દો શોમાકા કાકા, હું કેટલો સીધો માણસ છું.
જીવણિયા, આ માણસ ખરો ને ભર્યા તળાવમાંની કોરો નેકરે એવો સારે ખરો ને તો એક નંબરનો ચોર.
હા
ઓને તો હું ચડ્ડી પહેરતો ને તારનો ઓળખું છું. નહીં મોના, નહીં મોના.
હા, એટલે કોઈ પાવડા લેવા જાય છે લોકોના.
મારો પાવડો છે તું આવી દે.
કહી દઉં, કહી દઉં, હાલ પાવડો કલાક મોરી તમે મને આલ્યો છે, કહી દઉં.
કહી દે, કહી દે, કહી દે. મૂર્છનપાની સોગન નહીં ખાધી? ખાઈ દે મૂર્છનપાની સોગન, તારો પાવરો નહીં ખા. ખવાય સોગન મૂર્છન.
મારો જ છે પાવડો સરપંચ, મારો પાવડો છે યાર.
એ મારો પાવડો છે.
કોનું હેતર આવ્યું ઉત્તર દિશામાં, મારું હેતર આવ્યું દક્ષિણ દિશામાં. ચોથી કલાકમાંથી પાવડો લાવી દીધો છે મી.
એ સરપંચ આ પાવડો મારો છે, મારા પાણી ચાલુ છે.
તું બાંધ થાક લુખ્ખા, હું બેસ બેસ કરે લ્યા. હાલ એક બાજુ ભણા ચોર બનાવતો તો તારામાં ઠેકોણું નહીં.
હાલ તો લે મને કહેતો તો, અને હું પાછો ખેમલા પાણ આવ્યો. એક નંબરનો ચોર તું છે.
શેનો શેનો ખોવાનો છે તે
અરે અત્યારે જ ખોવાનો છે બપોરે.
અત્યારે?
ચાલો પાણી હતું.
આલી દે તાને ચાલુ ના હોય તો.
તો ચાલુ પડે તો તું શકણ ગુડાણો તો
તમને જે ખબર નહીં કે આ પાવડો મારો છે, હું શાને જીવણિયા નિકાલ લેવા જો
આમ આમ મને ખબર સરપંચ એનો પાવરો છે હોય, મામુ થોડી વાર રાખવું ઘેરી ના.
તો પછી હું તને થોડી વાર રાખું છું જીવણિયાની.
એટલે તારા ગામના સરપંચ હું ગામના પાવરો ની વાર રાખીશ તાને.
એ સરપંચ ગમે તે થાય મારો પાવડો પાછો લાવ.
મોહન પછી ઝાક કમ પાંચ નંબરના બૂટ પડશે હમણાં.
હા સાચી વાત, ચાલો બે એટલે એની ખબર પડે.
એ ક્ષમા,
હા આખો છેટો દા છેટો દા લુખા.
એટલે મારો પાવડો છે.
આમાં પાવરામ લડાઈ કર્યા કે નવો લઈ લેજે ને જાહેર.
અરે નવો લઈ લે, હું હાલ પૈસા નહીં. ક્ષમા હાલ દે કે.
અલે ઓમ વાતો મોટી મોટી કરે.
એ સોમભાઈ, નવો તો ગમે તે કરી મારો પાવડો લઈ દે કે ભાઈ.
હું લાગ્યો તારો પાવરો?
ઓ તારું તું ખેમલો
અરે તમે તાર લડવો તો લડેજો, આ લડાઈઓ મને ગમતી નહીં હાપુજી. ના હોય તો બધા ખરા ને જઈને કુવામાં પડો ગોમ ના જો હેરો.
એ તારા ભાઈનો પાવરો ખાઈ ગયો, લે મેં શું કે કુવા પડ્યા
એ
આ જોજો તું જઈને પણ આ જોજો.
પરક તું
એ સરપંચ, એ ખેમા હાલ દે કે.
અલ્યા તારાથી એક પાવડો હાચવ્યો નહીં જતો તો તને આખો ગોમ હાચવવા લે તો તો હને હાચવે.
જીવણિયા એમને કોઈનો ચોર બનાવી લે એમને.
એ મૂર્છંદના શિયા, જો મારો પાવડો ચોરી કર્યો પણ કાઠું આવશે. હોરે છે.
બરોબર બરોબર. હાલ બીજી બે બીજી બે હાલ હાલ હાલ
કને લીધો લે તારો પાવડો? કને લીધો પાવડો તારો?
હમણાં
હાલ.
ઓમાય લુખા ભિખારી,
હમણાં મને કહેતો હતો ખેમા.
એને તેને ચોર કાર કે છે, પાવરો ચોર કે છે.
ઘેર એના ખરો પથરું એ નહીં હોય અને પાવડો લેવા નીકળી પડ્યા છે.
આ તો લુખાગીરી કરે છે પાછો. એમ તો હાલી દી કા
તારે તારો બાપ હતો ને કાયમથી ચોર જ હતો, ગામમાં કોઈનું દાંતેડું એ ના મેલતો. સાચી વાત ખોટી વાત?
અરે ખેમા, હું પાવડો લાવ્યો ને તો મને ક્યાંક વાણા તું લઈ ગયો. હા, મારા હું કરવો છે એનો પાવડો?
અને ભણો ના મોને એટલે સીધા મારા ઉપર આવી ગયા.
હજી તો પેલી ચોરીને ફૂલે નહીં આ ભણા કીધું તો વેણવા આવ્યો તું.
મને લાગે છે ખરાબ થઈ ગયું છે.
વાનું એ ફળી ગયું છે ને પેલો ઊંધી ટોપાર્યો ને એને ફળી ગયું છે.
એક કામ કરો, અમે ઇનામે લામ થઈને નહીં જવું, આમ થઈને જતો રહું.
વાત સાચી કરી ખેમા.
નહીં ચાર જણા લઈને આવે તો
આ તો કોકનો ચંપલ ખોવાણો છે ને તોય કેવા આવશે પાછો
મારા મૂર્છનબાની હાથમાં અમો બેહી રહી છે.
ના ના બરોબર.
પાવરામાં.
નવાઈ દઈને કોકને હાલ દઉં તો
એમાં વાત સાચી કરી.
ના ખેમા, સાચવી રાખવું પડે ડોહા વખત તો વસ્તુ.
એમાં જાહો દલાલી
તાણે
હું નીકળું.
થવાના.
નકોમ પડે.
આ એક નંબરનો ફેંકું જ છે.
આમાં અહીંના ડોહાઈ પાવડો મેલ્યો છે.
એનો ડોહો જતો રહ્યો, હજુ સુધી પાવરો છે. એટલે ડગલી નથી બદલી અને હજી સુધી કે મેં પાવરો હાચવી રાખ્યો છે.
આમાં ચોતે હાચવ્યો છે અને આ બધા ગામમાં એવા ભેગા થયા છે ને.
એક નંબરનો આયા જુઠ્ઠો છે. ગામમાં બીજું કોઈ નહીં ભણા, મગજ બગાડવાનો બધો ડફણો ભેગો છે.
આપણે ઘેર એડવાન કરો, એ ખોટા તાવડા નહીં કરવા, એ ખોટા તાવડા નહીં કરવા.
ઓના વાદે નહીં રહેવું. એક વારી પાવરાનો ડખો લઈને આવે ને એક વારી લેબરાનો લઈને આવે ને જબર ચાલી રહ્યું છે ગામમાં.
આ બધું હું છે ગામમાં નાટક.
આપણા ગામમાં જ છે આ બધું.
આપણો રસ લેવાનો નહીં કોઈ નામ હોય, જેને જે લડી મરવું હોય લડી મરું.
આપે રસ લઈએ તો આપણો રહો નીકળી રહ્યો છે.
તાણ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.